ચાલો ખેડૂત મિત્રો, આપણે આગલા ઓડિયોની અંદર કૂવો કે બોર કેવી રીતે નોંધાવવો એનું ફોર્મ ભરતા શીખી ગયા, પણ આ સાથે એક સેલ્ફ ડિક્લેરેશન એટલે એફિડેવિટ મૂકવાનું હોય છે, એ કેવી રીતે બનાવવું એ હું તમને શીખવાડું છું. કોઈને ન ફાવે તો મામલતદાર કચેરીની બહાર જે ટેબલ નાખીને બેઠા હોય છે એ 1000, 1500, 2000 રૂપિયા લઈને તમને કરી આપશે. પણ આપણો હેતુ એ છે કે ખેડૂત જાતે કામ કરતો થઈ શકે, એના માટે આ ડ્રાફ્ટ બનાવતા તમને શીખવાડું છું. બહુ સરળ છે, જરાય અઘરું નથી. વિગતવાર હું તમને પ્રેક્ટિકલ સાથે શીખવાડું છું, એને બરાબર સમજો. તો કશું નથી કરવાનું, એક 50 રૂપિયાનો સ્ટેમ્પ પેપર લેવાનો છે. 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કંઈ નથી, એ તમે કોઈ પણ સ્ટેમ્પ પેપર પાસે જશો એટલે હવે જે ઓલા ઓનલાઈન સ્ટેમ્પ પેપર કાઢી આપે છે એની પાસે જશો એટલે 50 રૂપિયાનો સ્ટેમ્પ પેપર કાઢી દેશે, અથવા તમને નોટરી કરાવવાનું હોય એ પણ તમને કાઢી દેશે. હવે તમારે શું કરવાનું છે તો કૂવા કે બોર જેના માટે બનાવતા હોય એનું એફિડેવિટ, કૂવા કે બોરનું એફિડેવિટ એમ લખવાનું છે. પછી અહીંયા લખવાનું છે, હું રમણીકભાઈ કોટડીયા, ઉંમર વર્ષ આશરે 62, ધંધો ખેતી, ધર્મે હિન્દુ કે જે લખવું હોય તે, જે લાગુ પડતું હોય તે, સરનામું અથવા રહે, અહીંયા જે એડ્રેસ આવતું હોય એ, સોસાયટીનું નામ Kalavad road, Rajkot, mobile number અહીંયા લખી નાખો. આટલી વિગત લખો. હું મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક જાહેર કરું છું કે, અહીંયા પછી વિગત લખો કે મારી ખેતીની જમીન જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ, અથવા તમારો જે જિલ્લો લાગુ પડતો હોય જે તાલુકો પડે તરીકે જે લાગુ પડતો હોય એ, અને ગામ રતનપર, વાવડી જે લાગુ પડતું હોય એ લખો. ના રેવન્યુ સર્વે નંબર, અહીંયા સર્વે નંબર લખી નાખો. માનો કે 97 પૈકી 1 પૈકી 2 કે જે લાગુ પડતું હોય કે 97/1 પૈકી 2 જે લાગુ પડતું હોય એ, ખાતા નંબર 304, 310 જે લાગુ પડતો હોય તે, જમીન હેક્ટર આરએ ક્ષેત્રફળ 1 21 41 જે લાગુ પડતી લખો. ટૂંકમાં ખેતીની વિગત, તમારી જમીન જે આવેલી હોય એની વિગત અહીં લખી નાખો તમે. ઉપરોક્ત જમીનમાં મેં કૂવો અથવા તો જે બોર કરાવેલો તો બોર કરાવેલ છે, તો એ મારા રેવન્યુ રેકર્ડમાં નોંધાવવા હેતુ આ સોગંદનામું કરી આપું છું. ખોટું સોગંદનામું કરવું તે ગુનો છે તે હું જાણું છું. ઉપરોક્ત હકીકત મારા જાણવા અને માનવા મુજબ ખરી છે. બસ આટલું લખી નાખો. અહીંયા સ્થળ, અહીંયા તારીખ, અહીંયા તમારી સહી કરી નાખો. એકથી વધારે વ્યક્તિ હોય ખાતેદારમાં તો 1, 2, 3, 4, 5 જેટલા હોય એટલાના નામ લખીને સહી કરી નાખો. પછી આને એફિડેવિટ નોંધાવી દો. બસ પૂરું થયું. આની સાથે આ ભરેલું ફોર્મ જે આપણે અગાઉ કીધું હતું એમ, અહીંયા તમારું નામ એક જ વ્યક્તિનું, અહીંયા તમારું સરનામું, અહીં તારીખ, અહીં મોબાઈલ નંબર લખી નાખો. અહીંયા જે છે એ તમારો જિલ્લો, અહીંયા તાલુકો, અહીંયા રાજકોટ લખી નાખો. અહીંયા 7 નંબરમાં જેટલા વ્યક્તિઓ એટલાના નામ લખી નાખો. અહીંયા એક ખાતા નંબર લખી નાખો, અગાઉ બતાવ્યું એમ સર્વે નંબર લખી નાખો, ક્ષેત્રફળ લખી નાખો અને અહીંયા સહી કરી નાખો. એકથી વધારે વ્યક્તિ લાગુ પડતી હોય તો દરેકની સહી અહીંયા કરો. આ સાથે તમારા ગામ નમૂનો 16 જે તમારો મંત્રી કાઢી આપશે એની પાસેથી કઢાવીને લખી નાખો. ખાતેદાર તરીકેનું પ્રમાણ તરીકે ઈ ધારામાં જઈ 7/12/8 કઢાવી લો. તલાટી મંત્રી કુવાનો અભિપ્રાય લખી આપશે, સાથે આ સોગંદનામું છે અને એક આધાર કાર્ડની નકલ, એક વ્યક્તિ હોય તો એકની, એકથી વધારે વ્યક્તિ લાગુ પડતી હોય તો બધાની આધાર કાર્ડની નકલ જોડી દો, એટલે તમારું કામ પૂરું થયું. આટલું કરી અને બધું સાથે જોડી દો. આ પહેલાં જ ફોર્મની અંદર 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દીધી, આની એક ઝેરોક્ષ કરાવી લીધી અને ઝેરોક્ષની અંદર ઇનવર્ડ કરાવી લો. ઈ ધારામાં જઈ અને ઇનવર્ડ આપી દો, એટલે 30 દિવસ પછી એક પહેલાં આની 135 ડીની નોટિસ બસશે એટલે કાચી નોંધ પડશે. 30 દિવસ પછી આની પ્રમાણિત નોંધ થઈ જશે અને 7 નંબરમાં તમારા અન્ય હકોની અંદર કૂવો લખાઈને આવી જશે. આશા છે કે ખેડૂતો આટલી માહિતીથી પોતાનું કામ જાતે કરતા થઈ શકશે. હું રમણીકભાઈ કોટડીયા આપને આવી અવનવી માહિતી આપતો રહીશ અને ખેડૂતો જાતે કામ કરતા થઈ જાય એવા આપણા હેતુથી આપણે આ ચેનલ જે છે એ શરૂ કરીએ છીએ. યુટ્યુબની અંદર જઈ તમારા મિત્રોને પણ કહો કે કોઈ પણ પ્રશ્નોના જવાબ સાંભળવા હોય તો રમણીકભાઈ કોટડીયા લખે, અને જો જાતે આવા કામ કરતા શીખી જવા હોય તો રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલમાં જાય એટલે આવે અવનવા માહિતીઓ એને મળતી રહેશે અને ખેડૂતો જાતે કામ કરતા થઈ જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.